તો ભાઈ ગેસ થઈ ગયો છે ચાલુ ને ચડાવી દીધું છે. તો ભાઈ આપણો વઘાર થઈ ગયો છે રેડી અને ટમેટા નાખી દીધા છે એના. ભાઈ પાલીતાણા પૂજ્યા છે ને ભાણાના ગેરેજ આવી ગયા છે. અહીં ઘડી પકડી ખોટી થઈ પછી નીકળવી અહીંથી. હાલો મિત્રો, સ્વાગત છે નવું વ્લોગમાં. તો કેમ છો, મજામાં? તો બધાને સવાર સવારના જય માતાજીને રામ રામ વાલા. તો મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા રેડી ને આવી ગયા છીએ ધાબામાંથી. તમને કહું, ઘણા સમયથી આપણે ધાબામાંથી તો આવતા પણ કોઈ દી સવારમાં ન આવતા, આવી ગયા છીએ. અને મસ્ત મજાનો તમને કહું દિવસ ઉગ્યો છે, નાહી ધોઈને થઈ ગયા રેડી ને અત્યારે તમને કહું હાવ શાંતિનું વાતાવરણ છે ને બહુ મસ્ત વાતાવરણ છે ને તડકી છે જેવી તેવી. અને તમને કહું અત્યારે જવાનું છે આપણે પાલીતાણા જવાનું છે, કારણ કે ઘણા સમયથી આપણે ટીવી પડી છે પાલીતાણા, તો એ લેવા જવાનું છે. અને બીજા નંબરમાં મિત્રો તમે ઘણા સમયથી કંટાળી ગયા છો બધું જોઈને જોઈને, તો આપણે બસ ટૂંક સમયમાં જવાનું છે ક્યાંક બહાર ફરવા, એ પણ તમને બ્લોગ બતાવશું નવા નવા. તો અત્યારે આપણે પાલીતાણા જવાનું છે, તો પાલીતાણા જઈને ટીવી બીવી આપણે લઈ આવી. હવે પાલીતાણા જવા નીકળી ગયા છે ને વાગ્યા છે 11, તો ફટાફટ નીકળવી કારણ કે મોડું થઈ જાય, તો એ આપણે કામ છે તો એ ફટાફટ નીકળવી. પાલીતાણા પૂજ્યા છે ને ભાણાના ગેરેજ આવી ગયા છે. અહીં ઘડી બગડી ખોટી થઈ પછી નીકળવી અહીંથી. ભાણિયા ભાઈ કામ ચાલુ છે ગેરેજમાં, ગાડી રિપેરિંગ કરે છે ભાઈ. તો પાલીતાણા ગયા હતા ને આવી ગયા છે ઘરે ને અમારી ટીવી પણ આવી ગઈ છે કમ્પ્લીટ થઈને રેડી થઈ ગઈ છે ઓકે. અને રિપેરિંગ કરાવ્યું છે હાલે કેવું છે કરીને ઘરે આવ્યા, ચા પાણી પી લીધા છે. અમારા ભાઈ જો અહીંયા રમે છે, જીલુભાઈ શું ખાય છે, શું છે, કોણ લાવ્યું? હા જો, હા જો એકલા એકલા દાબે છે, આપણે બધું દોડા દોડી કરવાની. સેવડો અમારે ભાઈ જો ભાઈ હુતા છે ને ભાઈ હવે નીકળવી બાર, થોડીક વસ્તુ લેવા જવાની છે તો જાવ છે બરોબર. હા દુકાને જવાનું છે, થોડીક વસ્તુ લેવા. હાલો ફટાફટ લઈ આવીએ. તો ભાઈ વાગી ગયા છે 4 ને મસ્ત મજાના ધાબામાંથી આવી ગયા છે. અને તમને કહું અહીંયા ધાબામાં અત્યારે બહુ ઠંડો પવન આવે છે ને અહીંયા અમારા જીલુભાઈ ને એ બધા મમ્મી ને બેઠા, અમારા બેન ને એવું જો આટા મારે છે અહીંયા, કેયુરભાઈ છે. અને ભાઈ આપણે અહીંયા એક રીલ્સનું શૂટ કરવા આવ્યા છે ધાબા માટે ને એના બેઠી છે, કોઈ દી કર્યું નથી, પહેલી વહેલા રીલ્સ શૂટ કરે છે, એટલે શૂટિંગ કરી છે રીલ્સનું. અને બધું સેટઅપ તૈયાર છે. અને અમારે કેયુરભાઈ પણ આ કોઈ દી એના ધાબામાંથી આવી ગયા છે. તો ભાઈ મસ્ત મજાની એક રીલ્સ બનાવી, એક બે ટાઈમ છે તો પછી શું છે કેદુના કામમાં હતા કાંઈ ટાઈમ હતો ને, આ બે દિવસ ટાઈમ મળ્યો છે તો રીલ્સ શૂટ કર્યો. અમારે જીલુભાઈ પણ આવી ગયા છે એક્ટર.
મેન એક્ટર અને આ બીજા એક્ટર મેન અહીંયા બેઠા છે. તો હાલો ફટાફટ શૂટ કરી નાખી રીલ્સ એક બે. ભાઈ બહુ રીલ્સ બનાવી, તો હવે 6 વાગ્યા છે, તો હેઠા ઉતરવી હળવું હળવું, કારણ કે હવે થોડુંક જમવા કરાવવાની વ્યવસ્થા કરવી પડશે. ચાલો નેનું બેન હેઠે. ભાઈ હેઠે આવી ગયા છે ને આજે પ્રોગ્રામ છે ઓળાનો, તો આપણે ઓળા શેકાય છે અહીંયા. મારા બા ઓળા શેકે છે અને આપણે ઓળાનો પ્રોગ્રામ કરવાનો છે, રોટલો ખાવાનો છે આજ ઘણા સમય પછી. મારે નેનું બેન જોવા અહીંયા પાણી ઢોળો, પાણી ઢોળે હે, લાવો લાવો અહીં લાવો. પીધું તે કોગળો ન કીધું પીગી. તો હવે અમારે નેનો બેન ને મેં જઈ છે બહાર આટો મારવા કાકાના ઘર બાજુ. બા જાઉં ને કાકાના ઘરે જાઉં. હાલ હાલ બહાર નીકળ. કોણ હાલ? હાલો હાલો નેનો બેન હાલો બહાર તો જઈએ કાકાના ઘર બાજુ. વાહ હા હાલ હાલ નીકળ, બે ગયા ગાડીમાં. તો હાલો ભાઈ કાકાના ઘર બાજુ જતા આવીએ. અમારે નાનું બેન જો ગાડીમાં જ બેસી ગયા. તો ભાઈ ગામમાં જ આટો મારીને વહી આવ્યો છે કાકા ઘરે, કાકાના ઘરેથી. તો હવે આપણે આવી ગયા છીએ આપણા ઘરે ને ઓળાની તૈયારી ફૂલ શરૂ થઈ ગઈ છે. જો ભાઈ ડુંગળી ને લસણ ને એવું કટિંગ થાય છે. પણ મરસા શું કામ કાપ્યા? ઓલા આથણા કરવાના, મરસાના આથણા કરવાના છે, લાલ મરસાના. અને અમારા બેન શું જો શું ખાશે? ખાવ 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 મેં ખાઈ જા, આપ કરી જા, આપ કરી જા. તો ભાઈ ભરથું ઓળો બનાવવાનો છે, ભરથું ભરથું બનાવવાનું છે. ભરથું શેકાઈ ગયું છે, જો ભરથું શેકી નાખ્યું છે મસ્ત મજાનું. વઘારવાનું બાકી છે અને ડુંગળી બુંગળી ને એવું કપાય છે, લીલી ડુંગળી મરચા. આજે ઓળા રોટલાનો પ્રોગ્રામ છે, તો આવી જાવ બધા. ભાઈ થઈ ગયું છે કટિંગ રેડી, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમાં છે લીલી ડુંગળી છે, આદુ લસણ, કોથમરી, ટમેટા અને ઓળો શેકેલો. અને અમારા નેનો બેન પણ આવી ગયા છે ઓળો બનાવવા. હા સામે રોટલાની કામગીરી ચાલુ થાય છે ને આપણે બનાવવાનું છે ગેસમાં. ગેસમાં તો ઓળો બનાવી નાખી, વઘાર નાખી મસ્ત મજાનો. હા તો ભાઈ ગેસ થઈ ગયો છે ચાલુ ને ચડાવી દીધું છે તપેલું અને નાખી દીધું છે તેલ અંદર. હવે આપણે વઘાર નાખી મસ્ત મજાનો ઓળો બનાવી નાખવાનો છે. અને અમારે નેનું બેન શું ઝાપટે છે? ટમેટું લાડુ. હાલો ભાઈ તેલ ગરમ થઈ જાય એટલે ફટાફટ નાખી દેવાનું છે આમાં આખું જીરું, વઘાણી આવી ગયું છે આપણું મસાલિયું, આવી ગયું છે લાલ મરચું. અને અમારે જો દાંત કાઢે છે બેઠા બેઠા.
રોટલાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ના મસાલો ના હે જે કરવા એ કરી નાખો. હાલો ભાઈ, તેલ આવી ગયું છે, ટેસ્ટ મારી જોઈએ આવી ગયું કે નહીં. હાલો, આવી ગયું છે, નથી આવ્યું. તો ભાઈ આપણો વઘાર થઈ ગયો છે રેડી, અને ટમેટા નાખી દીધા છે. એના ખૂબ હલાવના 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 છે અને આપણે ટમેટા પકી જાય પછી નાખી દેવાનો છે આપણો ઓળો. મરચું પકાવવાનું છે આજે. ઓળા પેલા મરચું નાખવાનું છે. મરચું નાખીને પછી મસ્ત મજાનો તમને કહું ઓળો બની જાય આપણો તૈયાર. તો ટમેટા નાખી દીધા છે, ટમેટા સડી જાય પછી નાખી દેવાનું છે મરચું. તો ભાઈ એમ છે ને આમાં ખાંડ પણ નાખી છે ભાઈ. હમણાં ગળપણ શું છે, ગળપણ વગર મજા ન આવે, ગળપણ નાખ્યું છે ભાઈ. એમ બધા શાકમાં નાખીએ છીએ. તમને કેવું ભાવે એ ભાઈ અમને ન ખબર હોય તો કમેન્ટ કરીને જરાક જણાવી દેજો કેવું ગળપણમાં કેવી મજા આવે. ભાઈ અમને બધાને મજા આવે છે અને બધા ગળપણ ખાય છે એવું. તો હાલો આપણે ટમેટા ચડી ગયા તો ફટાફટ નાખી દઈએ મરચું. તો ભાઈ આપણે મરચું નાખી દીધું છે ને મરચાંને હવે પકાવવાનું છે. મરચું પાકી જાય પછી આપણે નાખી દેવાનું છે આની અંદર ઓળો, બરોબર. હાલો થોડી વાર મરચું પાકવા દે. અમારા ભાઈ જો જો મરચું દાબે, મરચું લુખું જો આવા છે ભાઈ આવા. તો ભાઈ આપણું મરચું થઈ ગયું છે રેડી, પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નાખી દેવાનું છે આમાં ઓળો. તો ભાઈ આપણો ઓળો થઈ ગયો છે રેડી. જો આ ટાઈપનો ભાગ છે, આ શું કહેવાય કન્સિસ્ટન્સી, આ ટાઈપની કન્સિસ્ટન્સી છે ભાઈ. મસ્ત મજાનો ઓળો થઈ ગયો છે રેડી. જો તેલ બેલ છૂટું પડવા માંડ્યું છે, બધો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ, પાકી ગયો છે. હવે આમાં આપણે ધનિયા ઉમેરી દેવાના છે. તો ધનિયા ભાઈ ઉમેરી દે. ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની, ઓફ કરી દીધી છે. હવે આપણો થઈ ગયો છે ઓળો રેડી. કોથમરી ધનિયા પાવડર નાખીને સર્વ કરી નાખવાનું. ધનિયા પાવડર નથી ભાઈ, ધનિયા પાવડર નથી, આ ધનિયા પાવડરનું ખાનું છે નથી. તો હાલો ઓકે રેડી, આમાં કાંઈ વાંધો નહીં. હાલો મસ્ત મજાનો મિક્સ કરી દઈએ. મસ્ત મજાનો મિક્સ કરી દીધો છે ને હવે આપણે ડાયરેક્ટ ઝાપટવાનું ચાલુ કરી દેવાનું છે. તો હાલો રોટલા બની ગયા છે ભાઈ, કેટલા બે બન્યા છે, એક ચાલુ છે. રોટલા બની જાય એટલે ચાલુ. ને અમારે બેન પણ આવી ગયા છે, હું ભાગ લઈને આવ્યા છે, જો ભાગ ખાય છે. ચલો ભાઈ મસ્ત મજાનો ઓળો થઈ ગયો રેડી. તો હવે બેસી જવાનું છે જમવા. મસ્ત મજાનું લાગી છે ભૂખ, તો મસ્ત મજાનું જમી લઈએ ફટાફટ. ચાલો ચાલો ચાલો. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે, ઓળો રોટલો જમી લીધું છે, ખાઈ લીધું છે, મજા આવી ગઈ. ને તમને કહું થોડુંક તીખું બની ગયું હતું, પણ તીખું તો શું છે મને ભાવે છે એટલે વાંધો નહીં. પણ ઘરે બધાને તીખું લાગ્યું છે, કાંઈ વાંધો નહીં. તો હાલો ભાઈ થઈ ગયું છે ઘણું મોડું, તો આપણે વીડિયો પૂરો કરી દઈએ. તો વીડિયો પૂરો કરતા પહેલાં જરાક નાની એવી કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો વીડિયો, લાઈક કરી દેજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ને ફરી પાછા મળીશું નવો વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા ને રામે રામ ને આવજો, બાય બાય. ને ભાઈ જરાક સપોર્ટ કરી દેજો ને વાલા. તો હાલો આવજો, બાય બાય.